ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું methi na thepla, જે એકદમ soft થશે. આપણે બહાર સફરમાં જવું હોય કે સાતમ આઠમમાં પણ તમે બનાવીને રાખી શકો, એટલા સરસ પોચા અને soft બને છે. તો હવે થેપલા બનાવવા માટે આપણે પહેલાં તો એક બાઉલમાં મેથી લઈ લીધી છે અડધો વાટકો, અને પછી દૂધી ખમણી અને ઝીણી સમારેલી કોથમીરને પણ લઈ લઈશું. બધું એડ કરી દઈએ. પછી એક ચમચી સફેદ તલ નાખી દઈશું ને પછી આદુ, મરચી અને લસણની પેસ્ટ નાખી છે અને મોટો એક વાટકો આપણે ઘઉંનો લોટ નાખીશું અને 2 ચમચી ચણાનો લોટ નાખી દઈશું અને 1 ચમચી મીઠું નાખીશું અને 1 ચમચી હળદર નાખી દઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર નાખવાનું છે અને 2થી 3 ચમચી આપણે તેલ નાખી દઈશું અને અડધી ચમચી હિંગ નાખીશું. પછી આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે હળવા હાથે. આમાં દૂધી હોય છે નાખી આપણે, એટલે પાણી છૂટું પડે છે એમાંથી, એટલે આવી રીતના આપણે મિક્સ કરી અને 1 મિનિટ માટે લોટ રહેવા દઈશું, એટલે એનું પાણી બધું છૂટું પડી જશે. પછી 1 ચમચી દહીં નાખીશું એટલે એકદમ પોચા થશે અને પછી બરાબર મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. આ લોટમાં દહીંમાં પણ પાણી હોય છે અને દૂધીમાં પણ પાણી હોય, એટલે આપણે પાણી નહીં નાખવું પડે લોટ બાંધવામાં, એમને જ લોટ બંધાઈ જશે આપણો. તો જો આવી રીતે આપણો લોટ થઈ ગયો છે. હવે ઉપરથી 1થી 2 ચમચી તેલ નાખી અને પાછું બરાબર મિક્સ કરી લઈશું, એટલે આપણો થેપલા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આવી રીતના એક લુવો લઈ અને આપણે થેપલાને વણી લઈશું. અને થોડા ધીમે વણવા પડે છે, કેમ કે દૂધી આપણે નાખ્યું હોય છે એટલે એકદમ ફાટી જાય છે, બરાબર નહીં વણાય, એટલે ધીમે ધીમે હળવા હાથે વણીશું એટલે એકદમ પરફેક્ટ થેપલા સરસ વણાઈ જશે. તો આવી રીતે આપણે પછી વારાફરતી બધા જ થેપલાને વણી લેવાના છે. એકદમ બહુ પતલાય નહીં અને જાડાઈ નહીં, એવા સરસ આપણે થેપલા વણવાના છે. તો જો હવે થેપલું વણાઈ ગયું છે એટલે એક તવા પર આપણે શેકવા મૂકી દઈશું. તો જો પહેલાં એમને તેલ વગર આપણે બંને સાઈડ એક એક વાર શેકી લઈશું, પછી ઉપરથી થોડું તેલ નાખી દઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકાવા દેવાનું છે અને ફેરવી લેવાનું છે. ફેરવતા જઈ અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલી વાર શેકાવા દેવાનું છે. એટલે જો હવે આપણું થેપલું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આપણે બધા થેપલા કેવા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો જો આ થેપલા ખાવામાં એકદમ soft અને તમે આને 3થી 4 દિવસ માટે પણ સ્ટોર કરી શકો એટલા સરસ soft બનીને તૈયાર થઈ ગયા છે. બહાર જવું હોય તો પણ સાથે લઈ જઈ શકો એવા સરસ છે. જો તમારે મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.